તો આ નિયમ પ્રમાણે બેન, આ જે પરવાના વગર બધાને ફટાકડાઓ વેચાઈ રહ્યા છે, તો એના માટે આપ તરફથી શું કાયદાકીય પગલાં લેવામાં?
મેં લેખિતમાં સૂચના આપી દીધી છે ને ભાઈ આવ્યા ત્યારે મૌખિકમાં પણ મેં પીઆઈને સૂચના આપી દીધી છે.
બેન, ભાઈ આવ્યા એમ કીધું, એ વાતને પણ ચાર કલાક થઈ ગયા. ચાર કલાકથી મેં આ
ચાર કલાક નથી થઈ, હું જમવા ગઈ એ પેલા આવ્યા હતા અને હજી હું જમીને આવી.
રેકોર્ડિંગ મેં ઓલરેડી લઈને જ આવી છું તમારા માટે સ્પેશિયલ. ઓલરેડી ધૂમ ધડાકા સાથે ફટાકડાનું વેચાણ થઈ રહ્યું છે. શું તમે આ રાજકોટમાં ટીઆરપી ઝોનનું અગ્નિકાંડ બન્યું તો એવું બનવાની રાહ જુઓ છો આપ?
ના, અમે એવી કોઈ રાહ નથી જોતા. મેં મારા લેવલ પરથી જે સૂચના આપવાની હોય એ આપી દીધી.
સૂચના જ આપવાની હોય, આપની ઓથોરિટીમાં નથી આવતું કે એક વિઝિટ કરીને?
મેં એમને કીધું છે પીઆઈને કે તમને આવું કંઈ ધ્યાનમાં આવે તો તમે બંધ કરાવી દેજો.
એટલે તમારા ધ્યાનમાં અત્યાર સુધી આવ્યું જ નથી, સિવાય હિન્દ ન્યૂઝ તમને વારંવાર રિક્વેસ્ટ કરવા આવે છે, આરટીઆઈ કરવા આવે છે, આવેદન આપવા આવે છે, બરાબર? એ સિવાય જાગૃત નાગરિક તરીકે કોઈ તમારી પાસે નથી આવતું, ખાલી હિન્દ ન્યૂઝ જ આવે છે. તો હિન્દ ન્યૂઝનો તમારે
કાંઈ વાંધો નહીં, પણ મને કોઈ ઇશ્યુ નથી. ભલે તમારા થ્રુ કદાચ મેસેજ સારો પાસ ઓન થતો હોય તો મને કોઈ ઇશ્યુ નથી.
પણ તમારા તરફથી નથી થતું જનતા માટે બેન.
તો હું તમને આપી દઉં મેં જે લેટર કર્યો છે એ.
મને એ લેટર હમણાં એ વેચાણ ચાલુ જ છે.
અત્યારે વેચાણ ચાલુ જ છે બેન, તમને કહીને ગયો ત્યાર પછી બી વેચાણ તો ચાલુ જ છે.
તમારા માટે મેં વિડીયો પ્રૂફ લઈને આવી છું, કારણ કે આપે
મેં જોયો, મેં એમની પાસેથી જ લીધા, ભાઈ પાસેથી જ તમે વિડીયોઝ લીધા.
હાલની તારીખે અંડર એટીન બાળકો બધા બેઠા છે, અઢાર વયની નીચેના.
હમ.
હવે ન કરે નારાયણ, અહીંયા અગ્નિકાંડ કંઈક બને તો આમાં તો બધા હોમાઈ જાય, તો હોમાઈ જવાથી કોની જવાબદારી રહેશે, કોના શિરે રહેશે?
એ તો બેસી જાય.
તમે એવું કહો છો કે મેં ફોરવર્ડ કરી દીધું છે, ફોરવર્ડથી ફોરવર્ડથી બેન આનું નિરાકરણ ન આવી શકે.
મેં ફોરવર્ડ કરી દીધું છે મારા લેવલ પર. તો પછી તમે મારી ઉપરની જે ઓથોરિટી એમને ફરિયાદ કરી દો. બીજું તો શું કહી શકું?
તો આપ તરફથી વિઝિટ નહીં કરી શકાય બંધ કરવા માટે?
શેની વિઝિટ કરશો? ના, અમે વિઝિટ જ્યારે એમને લાયસન્સ આપવાનું હોય ત્યારની વિઝિટ હોય છે, એ પછી અમે ત્યાં જઈને બંધ ના કરાવી શકીએ.
એટલે તે પહેલાં લાઇસન્સ વગર બેન, લાઇસન્સ વગર જ્યારે આ વેચાણ ચાલુ હોય તો આપની ઓથોરિટીમાં નથી આવતું, હું એ જ પૂછું છું.
અમે એમને સૂચના આપી શકીએ પોલીસને. મારી ઓથોરિટીમાં આવે છે, એ લેટર મેં એમને કરી દીધો છે કે આવી રીતે લાયસન્સ વિના જે કોઈ પણ વેચાતા હોય એ તમારે રોકાવવા, અને એ લેટર હું તમને આપી દઉં, કાંઈ વાંધો નહીં.
તો કેટલા સમય સુધી લેટ એ આવી જશે બેન, પરવાના મળી જશે?
એ પ્રાંત સાહેબ ઓફિસમાંથી
એટલે ટૂંકમાં પરવાના મળેલ નથી.
મેં બે પરવાના મોકલ્યા છે પ્રાંત સાહેબ.
પણ બેન, પરવાના વગર તો
પરવાના મળી ગયા છે કે તમે?
પરવાનાના અભિપ્રાય પરવાનાના અભિપ્રાય મોકલ્યા છે મેં
વેચાય તો છે જ ને.
હા, ટૂંકમાં ફાઇનલી રિઝલ્ટ આવ્યું નથી કે આટલા સિલેક્ટેડ આટલા દુકાનો ખુલ્લી રહેવી જોઈએ.
બે પરવાના એ આપે છે. ના, નથી આવ્યો, નથી આવ્યો.
તો તે સિવાય પણ
તો બીજા વેચે છે તેનું શું કરશો?
એનું તો હું તમને ચોથી વાર કહું છું.
પણ આ તો ત્રણ કલાક, ચાલો એક વાગે હું આવ્યો, બાર વાગે ને એક વાગે આવ્યો, હા બે વાગે આવ્યો, તો એ બે કલાક તો થઈ ગયા.
બે વાગે આવ્યા હતા તમે.
બે કલાકથી તમે એક્શન કંઈ જ નહીં લીધું.
ના, મેં એક્શન લીધા નથી એવું મેં નથી કીધું. મેં એમને લેટર કરી દીધો છે, મેં તમને ડાયરેક્ટલી કીધું નથી.
પણ લેટરથી નહીં ને બેન, વેચાણ ચાલુ છે બેન.
પણ તમે મારી ઉપલી ઓથોરિટીને ફરિયાદ કરી દો, કાંઈ વાંધો નહીં.
પરમારભાઈને પૂછ્યું, કોને ફરિયાદ કરી?
મારી ઉપલી ઓથોરિટી જે લાયસન્સ ઇશ્યુઇંગ છે પ્રાંત અધિકારી, એમને કહી દો કે મેડમ લાયસન્સ લેતા નથી.
એટલે બેન, તમે કાલાવડ તાલુકો અને ગામડાઓ તમારા અંડરમાં આવે છે, મેજિસ્ટ્રેટની અંદર, મામલતદારની અંદર, તો આપ શ્રી તરફથી કોઈ કાયદાકીય પગલાં નહીં લઈ શકશો તમે?
પણ કાયદાકીય પગલાં તો લઈશું અમે, અમે ક્યાં ના પાડીએ અમે?
એટલે એમ તમારા ઉપરી અધિકારી તો તમારા ઉપરી અધિકારી તો એક તમને ફોરવર્ડ કરશે કે ભાઈ, આ રીતનું નીતિ નિયમ ફોલો કરો, બરાબર? એ તમારે ફોલો કરવાનું, પણ તમારી અંડરમાં શું આવશે બેન?
હા, પણ મારી ફોલો કરાવવા માટે મારી પાસે પોલીસ ફોર્સ હોય, હું એમને ઇન્સ્ટ્રક્શન આપી શકું કે અમારા લાયસન્સ વિના જે કોઈ પણ આવી રીતે ચાલુ હોય.
તો બેન, આજે ત્રણ દિવસથી ફટાકડાઓ ગેરકાયદેસર રીતે વેચાય છે, ત્રણ દિવસ થઈ ગયા.
તમે એકની એક વાત જ કરો છો.
એકને એક વાત એટલા માટે કરું છું કે આ જનતાના હિત માટેની વાત કરું છું.
હા, પણ હું ક્યાં અહિત ઈચ્છું છું? મેં એવું કર્યું?
તો પછી તમારા તરફથી બેન, ત્રણ દિવસ થઈ ગયા આજે.
ત્રણ દિવસ નથી થયા.
મારી પાસે પ્રૂફ છે બેન.
કઈ વાંધો નહીં, તમારે જ્યાં રજૂ કરવી ત્યાં કરો.
એટલે તમારે એવું કહેવાનું છે કે ભલે કંઈ પણ અગ્નિકાંડ પણ તમે કીધું, તમે એવું કહો છો કે તમારા તરફથી જે કરવું એ કરી લો.
એવું હું નથી બોલી, એવું હું નથી બોલી. તમારા તમારા વિડીયોમાં જોયું છે, એવું હું નથી બોલી.
હા, તમે બોલ્યા નથી, પણ એનો અર્થ શું કાઢું બેન?
તમે જે કાઢો, કઈ વાંધો નહીં. મેં મારી જે મારા લેવલ પર કરવાનું થતું એ મેં કરી નાખ્યું છે, બરાબર.
તો મને આપી દો તમારા તરફથી શું તમે ઓથોરિટી પાસ કરી છે.
આપી દો.
અને બેન, આરટીઆઈનો જવાબ મેં તમને દિવાળી પહેલાં.
એ મેં આપી દીધો છે, એ મેં આપી દીધો.